નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એપ્રિલ મહિનાના જે 5 મોટા ફેરફારોની આ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. એપ્રિલ મહિનામાં સામાન્ય માણસને લાગશે ઝટકો, 800થી વધારે દવાના ભાવમાં થશે વધારો. તો સામાન્ય માણસ માટે મોટો ઝટકો, કારણ કે 800થી પણ વધારે જેટલી દવાની અંદર તેના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો એપ્રિલ મહિનામાં ગેસ સિલિન્ડર ધારકો માટે મોટો નિર્ણય. ગેસ સિલિન્ડર ગ્રાહકોને મળશે 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ, જેથી એક ગેસ સિલિન્ડરનો ભાવ જે 820થી 850 સુધી રહેશે અને દરેક જિલ્લામાં જે ગેસ સિલિન્ડરના ભાવ અલગ અલગ હોય છે. તો ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ માટે મોટો નિર્ણય, કારણ કે જે ગેસ સિલિન્ડરની અંદર જે 300નું ડિસ્કાઉન્ટ, જે 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે, જેથી ગેસ સિલિન્ડરનો ભાવ જે 820થી લઈને 850 સુધી રહેશે અને દરેક જિલ્લામાં અલગ અલગ હોય છે. એપ્રિલ મહિનામાં 14 દિવસ બેંકો બંધ રહેશે. આરબીઆઈ દ્વારા રજા યાદી જે જાહેર કરવામાં આવી છે. તો તમારું બેંક સંબંધિત દરેક કામ રજા પહેલા પતાવી દેજો, કારણ કે એપ્રિલ મહિનાની અંદર 14 દિવસ જે બેંકોમાં રજા રહેશે. ત્યારબાદ વાત કરીએ તો એપ્રિલ મહિનાથી વીજળી બિલ ઓછું આવશે. ફ્યુલ ચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને જે એપ્રિલ મહિનાની અંદર લાગુ કરવામાં આવશે. 100 યુનિટ દીઠ ફ્યુલ ચાર્જની અંદર 57 રૂપિયા ફ્યુલ ચાર્જ જે ઓછો કરવામાં આવ્યો છે, એટલે કે 100 યુનિટ દીઠ 57 રૂપિયાનો તમારે ફાયદો થશે. ત્યારબાદ વાત કરીએ કે એપ્રિલ 2024થી નવી કર વ્યવસ્થા જે ડિફોલ્ટ ટેક્સ શાસન એ બની જશે, એટલે કે કરદાતાએ નવી ટેક્સ સિસ્ટમના નિયમો મુજબ આપોઆપ ટેક્સ ચૂકવવો પડશે. ત્યારબાદ વાત કરીએ એસબીઆઈના ગ્રાહકો માટે, તો એસબીઆઈએ દેશના 40 કરોડથી વધુ લોકોને મોટો ઝટકો આપ્યો છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલી સામાન્ય જનતાને હવે એસબીઆઈને એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડની સેવાનો ઉપયોગ કરવા માટે પહેલા કરતાં 75 રૂપિયા વધુ ખર્ચવા પડશે. નવા શુલ્ક એ એપ્રિલ 2024થી લાગુ કરવામાં આવશે. હવે અલગ અલગ કાર્ડ પર 350ની આજુબાજુ ચાર્જ ચૂકવવો પડશે. તો એસબીઆઈના 40 કરોડથી વધુ ગ્રાહકો માટે મોટો ઝટકો, કારણ કે SBI ATM card, debit card જેવા કાર્ડોનો ઉપયોગ કરવા માટે 75 રૂપિયા વધુ ખર્ચવા પડશે અને આ ચાર્જ એ 2024 એપ્રિલ 2024થી લાગુ કરવામાં આવશે. તો અલગ અલગ કાર્ડ પર તમારે 350ની આજુબાજુ ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ વાત કરીએ કે રાષ્ટ્રીય પેન્શન યોજના જે એનપીએસના ખાતામાં લોગિન કરવાની પ્રક્રિયામાં એપ્રિલથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તેના માટે બેવડી સુરક્ષા વ્યવસ્થા એટલે કે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન લાગુ થશે.
તેમાં એનપીએસ સભ્યએ આધાર ઓથેન્ટિકેશન અને મોબાઈલ પર આવેલા ઓટીપીથી લોગિન કરવું પડશે. ઉલ્લેખનીય છે કે આ નવી વ્યવસ્થા જે એપ્રિલ 2024થી લાગુ કરવામાં આવશે. રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા રાજ્યભરના 7 લાખ જેટલા રેશનકાર્ડ જે 6 માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા ના જતા હોય અને આધાર કાર્ડ સાથે જે રેશનકાર્ડ લિંક ન થયા હોય તેવા રેશનકાર્ડ એ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. આથી રેશનનો જથ્થો નહીં મળતા ગરીબ રાશન ધારકોમાં ભારે દેકારો મચી ગયો હતો. સાથોસાથ હવે લોકસભાની ચૂંટણીઓ પણ જાહેર થઈ ગઈ છે, ત્યારે ઉપરોક્ત જે પ્રશ્નને રેશનકાર્ડ ધારકોમાં ભારે હોબાળો મચી ગયો હતો. આ પ્રશ્ને રેશનકાર્ડ ધારકોની સાથે રેશનિંગના વેપારીઓ પણ ટેકામાં આવ્યા હતા અને સરકારી અનાજ ઉપર જીવતા જે ગરીબ લાભાર્થીઓને ટેકો જાહેર કર્યો હતો. ત્યારબાદ વાત કરીએ કે આ પ્રશ્ને એ તાજેતરમાં જ રાજ્યભરમાં ભારે હોબાળો મચી જતા પુરવઠાના સત્તાવાળો જે જાગ્યા હતા અને રાતોરાત 7 લાખ પૈકી 3 લાખ રેશનકાર્ડ જે ફરી શરૂ કરી દેવામાં આવ્યા હતા. જોકે હજુ બાકીના 4 લાખ રેશનકાર્ડ હજુ પણ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બ્લોક જ હોવાનું બહાર આવેલ છે. સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ જેઓના રેશનકાર્ડ પણ ફરી શરૂ થઈ ગયા છે. તો રેશનકાર્ડ ધારકોના 7 લાખ જેટલા રેશનકાર્ડ જે બ્લોક કરી દેવામાં આવ્યા હતા તેના લીધે ભારે હોબાળો મચી ગયો હતો અને જે પુરવઠાના વિભાગના જે સત્તાવાળાઓએ 7 લાખમાંથી 3 લાખ રેશનકાર્ડ એ ફરી શરૂ કરી દેવામાં આવ્યા હતા અને બાકીના 4 લાખ એ પણ ફરી શરૂ કરી દેવામાં આવ્યા હતા. તો એપ્રિલ મહિનાની અંદર જે રેશનકાર્ડ બ્લોક હતા તેને ફરી શરૂ કરવામાં આવ્યા અને એને ફરીવાર અનાજ આપવામાં આવશે.